વડોદરામાં પર્યાવરણના જતનની જવાબદારી ઉપાડતા રોટરી ક્લબ ઓફ બરોડા મેટ્રોએ એક અનોખું ઇનિશિયેટિવ હાથ ધર્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત દર મહિને એક સોસાયટીમાં વૃક્ષ વાવી તેનું જતન કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આજરોજ આ અભિયાનનો પ્રારંભ બિલ ગામ ખાતે આવેલા ઓરો વિવાંતા ખાતે કરવામાં આવ્યું હતું.
ક્લબ ઓફ બરોડા મેટ્રોના ઉપક્રમે અમારા પ્રેસિડેન્ટ ઈશાન અગ્રવાલની પ્રેરણાથી અને અમારા એન્વાયરમેન્ટ ચેર કેતન સોલંકી તેમજ અન્ય સભ્ય મિત્રોના મહેનતથી આ ટ્રી પ્લાન્ટેશનનો એક પ્રોગ્રામ અમે અહીંયા ઓરો વિવાંતામાં આજે કર્યો, અટલાદરા ખાતે. અને જે અમે પચાસથી સાઠ વૃક્ષો વાવવાનું જે નક્કી કરેલું એ પ્રમાણે કામકાજ અત્યારે અમે ઘણું બધું થયું અને હજુ ચાલી રહ્યું છે. આ ટાઈપના કાર્યક્રમો માનવજાત માટે ખૂબ જરૂરી છે અને અમારું આ આ વર્ષે નિર્ણય છે કે અમે દર મહિને આ ટાઈપના પ્રોગ્રામ્સ કરશું અને પર્યાવરણને ફાયદો કરાવશું કે જેનાથી માણસ જાતને ફાયદો થાય.
મિત્રો, આજે વૃક્ષો વાવવા ખૂબ જ જરૂરી થઈ ગયા છે, કારણ કે આપણે જોઈ રહ્યા છે ઘણી બધી બીમારીઓ વધી રહી છે. આપણે તાજા સબ્જી, વેજીટેબલ્સ એ પણ આપણને નથી મળતા. તો આપ સૌને, વડોદરાની જનતાને એક જ નિવેદન કરીશ કે આપની આજુબાજુમાં જેટલા બની શકે એટલા વૃક્ષો વાવો, એમને કાળજી કરો, જેનાથી તમને સારામાં સારી હવા, એન્વાયરમેન્ટ અને પોલ્યુશન દૂર રહેશે. અને એક સ્લોગન આપણે લઈને ચાલીએ કે દરેક વ્યક્તિ એક ઝાડની જો જિમ્મેદારી લે, ઈચ વન રીચ વન કરીને એમ, અને એક વ્યક્તિ જોડે આપણે રોજે પર્યાવરણ વિશે વાત કરીએ અને પર્યાવરણને આગળ વધારવા માટે કામ કરીએ, તો આપણે જે કહીએ છીએ કે ભાઈ બે હજાર ત્રીસની અંદર ઘણું બધું જે તકલીફ પડવાની છે અને એનાથી આપણે બહુ દૂર રહી શકીશું. તો દરેક વડોદરાની જનતાને એક જ વસ્તુ રોટરી ક્લબ ઓફ બરોડા મેટ્રોથી કહેવા માંગીશ, ઈચ વન રીચ વનના સ્લોગન સાર્થકે દરેક વ્યક્તિ રોજે એક ઝાડને પાણી વાવે, એક ઝાડ રોપવાની જિમ્મેદારી લે, તો આપણને ક્યારેય પર્યાવરણનું તકલીફ નહીં પડે અને વડોદરા સ્વચ્છ વડોદરા અને સ્વસ્થ વડોદરા અને એમ કહી શકીએ તો ગ્રીન વડોદરા બનશે. Thank you.
તમે જોઈ રહ્યા છો કે છેલ્લા દસ વર્ષમાં વડોદરામાં જે ગ્રીન કવર છે લગભગ પંદરેક ટકા ઓછું થયું છે. એને ધ્યાનમાં, એ આપણા બધા માટે અને પર્યાવરણ માટે બહુ ગંભીરની વસ્તુ છે, પ્રશ્ન છે, અને એને ધ્યાનમાં લઈને બરોડા રોટરી ક્લબ ઓફ બરોડા metro એક ઇનિશિએટ કર્યું છે કે અમે લોકો દર મહિને પચાસથી સો વૃક્ષ વાવીશું અને ખાલી વાવીશું નહીં પણ એને મોટા પણ કરીશું અને એની કાળજી પણ રાખીશું. આજે શરૂઆત અમે લોકો બિલગામ પાસે ઓરો વિવાંતા કરીને સોસાયટી છે ત્યાંથી અમે લોકો શરૂ કરી રહ્યા છે. બધા અમારા ક્લબના મિત્રો અને સોસાયટીના મિત્રો છે અને આજે અમે લોકો પચાસથી સાઠ વૃક્ષનું વૃક્ષારોપણ કર્યું છે. તો ચાલો બધા ભેગા થઈને વૃક્ષો વાવીએ અને પર્યાવરણનું જતન કરીએ. જય હિન્દ, જય ભારત.